તો ફરી એકવાર સ્વાગત છે આપણે બ્લોગમાં. અને ટાઈટ છે, સવારના વાગી ગયા છે સાડા સાત અને આપણે આવી ગયા છે રાયડા માટો મારવા. સુખનો સૂરજ ઉગાડીને જુઓ, સુખનો સૂરજ નીકળતો આવે છે. જો રાયડામાં, આ જો રાયડો ત્રણ પાણી પડી નાખાય, ખાતર નાખીને પાયું છે અહીંયા. એ બી કંઈક નાનો નાનો હતો ને આમ જો રાયડો છે ને, કીધું રાયડો ઘાટો છે, મસ્ત મજાનો ઉગ્યો છે ને એકદમ જોરદાર છે. રાયડાએ ફૂલ બાકાજી બોલાવી નાખી છે. અને આપણે છે ને ત્રણ ચાર મહિના છે ને આજ કપડામાં દેખાય છે, એટલે કે સ્વેટરમાં, કેમ કે ટાઈટ પડે છે ને એટલે છે ને જો ટાઈટ એવી પડે છે આમ કહેવાય ને મસ્ત મજાની. અને શિયાળામાં જીવવાની, શિયાળાની મજા છે ને મોસમની બહુ મજા આવે. ભલે ટાઈટ હોય પણ મજા આવે. જો આ સૂરજ નીકળતો આવે સવારમાં, મસ્ત મજાનું સવાર પડી ગયું છે. મસ્ત મજાના ફ્રેશ થઈને આટો મારો આવી ગયા રાયડામાં. અને હવે જવાનું આપણે એડામાં ખાતર થોડુંક નાખવાનું, અહીંયા જવું તમને દેખાડું કયું ખાતર નાખું છું. અને રાતે એડામાં પાણી હાલતું હતું. આ આપણો રાયડો છે. બસ અહીંયાથી આગળ જ જાવ, કેમ કે છે ને ઓલી બાજુ બધું છે ને લીલું જ, રાતે પાણી હાલતું નથી. અને આ બધું જો તમને લીલું જ દેખાશે. તો હે ને આપણા પગને એવું લીલું થાય છે ને ટાઈટનું ખરી જાય, એના કરતાં અહીંયાથી પાછા વળી જઈ અને મળું સીધો આપણે એડામાં ખાતર નાખવાનું નહીં છે ને. આપણે એડામાં છે ને રાયડામાં જે હતા ને શૂટિંગ કર્યું હતું ને, ત્યાં એક મિસ્ટેક થઈ હતી. ઝૂમ કર્યું ને જો આમ સૂર્ય આમ, તો એ ઝૂમને એમ આમ રહી ગયું, મોટાનું જે છે ને આવે ને એ હાવ ઝૂમ થઈ ગયું. તો એટલું હકવી લેજો. બાકી જુઓ, સવારમાં સુખનો સૂરજ ઉગાડી દીધો હતો. અને પછી છે ને નવા નવા ક્રિએટર હોય ને નવા નવા વીડિયો બનાવતા હોય, કંઈક તો મિસ્ટેક થતી જ હોય, એટલે હે ને હકવી લેજો એટલું. અને જો આપણે એડાને ખાતર નાખવાનું હોય ને પગી ગયો હું. તો આમાં છે ને આપણે છે ને વરિયાળી વાવવાની છે. હાંકીને કમ્પ્લીટ કર્યું આજ બપોરના દસ વાગે ને, એટલે આની અંદર પારા ખેંચીને વરિયાળી ચોપવાનું ચાલુ કરી નાખવાનું છે. અને ધોરિયો કરીને પછી એને પાણી પી દેવાનું છે. કોરણ બે દિવસ કાલે ચાલુ થઈ જશે આમ પાણી. આજે છે ને આજ રાતે એ ગયું છે ને, ખબર નહીં ચીમાં પાણી પડી, પણ પાવાનું જાતું.
તો બસ આટલું જ. મળીએ ખાતરની થેલી આગળ. જો થેલી આગળ પોગી જ ગયા અહીં, પણ મને એમ થયું કહી દઉં પોગી ગઈ, બાકી કંઈ છે નહીં. અને એડાઈ જો ફૂકી જ ગયા છે ફરીને લેણા તો થોડાક આમ કહેવાય ને ખાખરી ગયા, પાંદડા ખરી ગયા. શું હમણાં વરસાદ થયો ને લેણવામાં થોડીક વાર લાગી ગઈ અને પાણી પાવામાં થોડીક વાર લાગી ગઈ. તો કંઈ વાંધો નહીં, ખાતર નાખો એટલે પાછા હતા એવા એવા થઈ જાય છે. લાઈક ફોલો કરી વાળો, મળી આગળ. જે રહ્યો નહીં આટલું પાણી પાયું આપણે, આ એડા હતા એવા પાછા થતા આવે. પાણીનું થોડુંક લેટ થઈ ગયું હતું પાણીનું, કંઈ વાંધો નહીં, ખાતર આપણે નાખી દીધું હતું જોરદાર. અને પાછા એડા હતા એવા રંગમાં આવી ગયા છે. બાકી તમને ખબર છે ને, આમ જો રાત આપણું અહીંયા તાપણું હોય, અહીંયા આપણે સૂતા હોય ને અહીંયા છે ને એક બાજુ તાપ ચાલુ, પાવાની મજા કંઈક અલગ હોય. તો આવું છે ને અમારા ગામડામાં આવું જ હોય. એટલે હે ને શિયાળામાં મજા આવે તેમાં કેવી કે રાતે હે ને પાતા હોય, ચાર પાંચ જણા બેઠા હોય, વાતું કરતા હોય ને ચા પાણી ચાલુ હોય. જે ગામડાની રાતની પાવાની જે મજા છે ને એ ફક્ત ગામડાવાળાને જ ખબર હોય. એટલે લાઈક ફોલો કરી વાળજો. હજી તમને ઘણું બધું દેખાડવાનું છે આજ, કેમ કે ચાર પાંચ દિવસ પછી આજ પાછો બ્લોગમાં આવ્યો. ચલો મળું આગળ. કે આપણે ખાતર નાખવાનું હતું અને જો ખાતર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. જાજુ રહ્યું નથી, અહીં ખાતર પૂરું નાખવા આવી રહ્યો, આટલું રહ્યું નાખવાનું. મળું આગળ. તો ભાઈ આપણે ખાતર નાખ વાવવાનું ચાલુ કરી નાખ્યું છે ને વરિયાળીમાં લીટા જે પારીએ જે તાણવાના હતા ને એ બધા ચાલુ કરી નાખ્યા ને જો ટ્રેક્ટર આપણું જાય છે, વાંહે આપણે ખાતર હોતા હતા બાકાજીકી બાકાજીકી ફૂલ બાકાજીકી હો આવે તો જ. હા જો આટલા તાણી હતા અને જો આની કોઈ ખાતર પડે દેખાતું. અને આ બાજુ છે જો ત્રણ દાંડવા ફીટ કર્યા હતા ને આમ જો આટલા પારિયા તાણ્યા નાની કોઈને જે સાઈડમાં રહીને તાણવાના હતા. હું ને મારો ભાઈ બપોરે દસ અગિયાર વાગે ચડી ગયા હતા ને મંડાણા હતા બાકાજીકી બાકાજીકી બાકાજીકી. તો એ અવાજ ઈ ટાણા ન આવતો એટલા માટે પાછળથી વોઇસ રેકોર્ડિંગ દેવું પડે છે, કેમ કે ટ્રેક્ટરનો અવાજ જ એટલો આવતો હતો અને તડકો થઈ ગયો હતો એટલે હેને જુઓ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ અને પસંદ આવે તો લાઈક ફોલો કરી વાળજો. લાંબા વિડીયો કોમેડી બનાવવાનો ટાઈમ અહીંયા મળવાનો છે. ફૂલ કોમેડી વિડીયો દસ મિનિટના, સાત મિનિટના, પાંચ મિનિટના બધાય બનાવશું. ચલો મળું નવા વિડીયો.